તો આજથી સ્કૂલ વાન ચાલકો હડતાલ પર છે, ત્યારે તમામ વાલીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો છે. પડતર પ્રશ્નો અને ધીમી પાસિંગ પ્રક્રિયાથી નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. સ્કૂલ વર્ધી એસોસિએશને હડતાલ પર જવાનો નિર્ણય લીધો છે. મહત્વનું છે કે હડતાલના નિર્ણયથી વાલીઓની ચિંતામાં વધારો થયો છે. મહત્વનું છે કે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા માટે સેફ્ટી સર્ટિફિકેટ અનિવાર્ય રાખવામાં આવ્યું છે. આરટીઓ કચેરી તેની પાસે તમામ કામગીરી કરે છે, ત્યારે એસોસિએશને નિયમોના પાલન માટે સરકાર પાસે 2થી 3 મહિનાનો સમય માંગ્યો છે. આ સમય ન મળતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં સ્કૂલ વર્ધી એસોસિએશનની હડતાલથી વાલીઓને હાલાકી પડી રહી છે. સ્કૂલ વાન કે રિક્ષામાં બાળકોને શાળાએ મોકલતા વાલીઓ પરેશાન થયા છે. અમદાવાદમાં ચાલે છે 15,000 કરતા વધુ સ્કૂલ વાન અને રિક્ષા. બાળકોની સેફટી માટે નિયમોનું પાલન જરૂરી હોવાની વાલીઓની વાત છે. નવા નિયમોમાં કોઈપણ પ્રકારે પાલન માટે વધુ સમયની માગણી કરવા માટે હડતાલ કરવામાં આવી છે.
સ્કૂલ વર્ધી એસોસિએશને હડતાલ બહાર પાડી છે અને હડતાલ જાહેર કરતા હવે ક્યાંક વાલીઓ મુશ્કેલમાં મુકાયા છે, કારણ કે વહેલી સવારે કે જ્યારે બાળકોનો સ્કૂલનો સમય હોય એ જ સમયે અત્યારે સ્કૂલ રિક્ષા એસોસિએશને હડતાલ પાડતા વાલીઓ બાળકોને અહીંયા મૂકવા આવી રહ્યા છે. દ્રશ્યો આપ જુઓ છો વહેલી સવારના કે જ્યાં જે વાલીઓ છે એવો જાતે મૂકવા આવી રહ્યા છે. નિશ્ચિત રૂપે ઓફિસનો સમય હોય અને એક તરફ જે વાલીઓ કે જેઓ ઓફિસનો સમય હોય એની સાથે જ આ રીતે બાળકોને જે મૂકવા આવી રહ્યા છે તો ક્યાંક તે લોકોને મુશ્કેલી પણ થઈ રહી છે. જે વાલીઓ છે એમની સાથે વાતચીત પણ કરીશું. આપ જણાવો, આપણા આ જે બાળકો છે બધા સ્કૂલ રિક્ષા સ્કૂલ વાનમાં જ આવે છે?
ના, મારો બાબુ નથી આવતો વાનમાં, પણ આજે હડતાલ છે.
બિલકુલ, ક્યાંક જે વાલીઓ કે જેઓ સ્કૂલ રિક્ષા સ્કૂલ વાનમાં જે લોકો બાળકોને મૂકતા હોય એમની માટે ક્યાંક મુશ્કેલી છે અને હાલ જે વાલીઓ છે એમની સાથે ક્યાંક વાતચીત કરવાનો પણ પ્રયત્ન કરીશું, પરંતુ મૂળ મુદ્દો એ છે કે ક્યાંક જે વાલીઓ છે એમને નિશ્ચિત રૂપે સવાર સવારમાં મુશ્કેલી થાય તે પ્રકારની પણ સ્થિતિ. વાલીઓ સાથે વાતચીત કરીશું. આપ જણાવો, આપનું બાળક સ્કૂલ વાન સ્કૂલ રિક્ષામાં આવે છે?
હા, વાનમાં આવે છે.
આજે કેટલી મુશ્કેલી થઈ રહી છે?
આજે મને બહુ મુશ્કેલી પડી છે. મારો નાનો છોકરો છે, એને બી ઘરે રડતો મૂકીને પણ મૂકવા આવવું પડે છે. મારે બધું કામ છોડીને લેવા બી આવવાનું 12 વાગે, બહુ તકલીફ પડે છે.
બિલકુલ, ક્યાંક જે પ્રશાસન છે એ આ અપેક્ષા રાખી રહ્યું છે કે સ્કૂલ વાન સ્કૂલ રિક્ષામાં ફાયર સેફ્ટી તમામ જે નિયમો છે એ હોવા જોઈએ. આપને લાગે છે કે આ નિયમો બરાબર છે?
નિયમો તો હોવા જોઈએ. અત્યારે જો ગેમ ઝોનમાં પણ આગ લાગી, બધી જગ્યાએ અત્યારે આગના બનાવ તો ચાલુ જ હોય છે. એટલે તો ફાયર સેફ્ટી તો હોવી જ જોઈએ અંદર વેનમાં બી. હા, એમ.
બિલકુલ, અન્ય જે વાલીઓ છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આપની શું રાય છે કે ક્યાંક હડતાલ એક તરફ જોવા મળી રહી છે અને બીજી તરફ સરકાર પણ અપેક્ષા રાખી રહી છે કે નિયમોનું પાલન તો કરવું પડશે?
નિયમોનું પાલન થવું જોઈએ, પણ આના માટે કોઈ પ્રોજેક્શન પ્લાનિંગથી કંઈ કામ કરીને, કંઈ ટાઈમિંગ સેટ કરીને કરવું જોઈએ. અચાનક જ આ હડતાલ પડી ગઈ એટલે જે રૂટીન હોય છે આપણા ઘરનું, એ રૂટીન આખું ચેન્જ થઈ ગયું, બગડી ગયું છે. હવે પાછું અત્યારે જોબ ઉપરથી ફરીથી પાછું લેવા પણ આવવું પડશે, એટલે આખું એકદમ રૂટીન બગડી જાય છે, લોકો હેરાન થઈ રહ્યા છે.
બિલકુલ, પાછળના દ્રશ્યો આપ જુઓ છો કે જેમાં જે વાલીઓ છે નિશ્ચિત રૂપે ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ ગયા હોય. આપ જણાવો, આપનું બાળક સ્કૂલમાં અહીં ઓટો રિક્ષા, ઓટો વાનમાં આવે છે?
હા, વાનમાં આવે છે, વાનમાં આવે છે. આજે strike ના લીધે ઘણી તકલીફ પડે છે. આખું શિડ્યુલ મતલબ કે ખોરવાઈ જાય છે. છોકરાઓને મૂકવા આવવું, લેવા આવવું અઘરું પડી જાય છે. એકચ્યુઅલી સરકાર અને આ વાનવાળા બંને મળીને ક્યાંક એનો રસ્તો ઇમરજન્સીમાં કાઢવો જોઈએ.
બિલકુલ, નિયમોનું પાલન કરાવવાની વાત છે, સર્ટિફિકેટ લેવાની વાત છે. આપને એવું લાગે છે કે હા ભાઈ, સર્ટિફિકેટ તો લેવું જોઈએ, કારણ કે બાળકોનું ક્યાંક જીવ જોખમમાં મુકાઈ જાય એ પ્રકારની સ્થિતિ?
બાળકોની સેફ્ટી માટે જે જરૂરી એ બધી જ વસ્તુ કરવી જ જોઈએ એમ, કારણ કે બાળકોનો સવાલ છે, આજનું ભવિષ્ય છે, અને જે નિયમ અનુસાર થતું એ બધું જ કરવું જોઈએ. એ લોકોએ વાનવાળાએ કે સ્કૂલ વાનવાળા બધાએ એ લોકોને સપોર્ટ બી કરવો જોઈએ અને નિયમ પ્રમાણે બધા કાગળ એમને તૈયાર કરવા પડે.
સ્કૂલ વર્ધી એસોસિએશને સમય માંગ્યો સરકાર પાસે કે સર્ટિફિકેટ લેવા માટે એમને થોડોક સમય આપવામાં આવે. આપને એવું લાગે છે કે સમય આપવો જોઈએ?
એકચ્યુઅલી આમાં એવું છે કે સરકાર એવું છે કે બનાવી દે નિયમ, નિયમ તો આજથી નથી, શરૂઆતથી છે, તો તાત્કાલ કેમ જાગ્યા? અત્યાર સુધી શું હતું? આ વેકેશન હતું, એમના 3 મહિનાનો ટાઈમ હતો, 2 મહિનાનું વેકેશન હતું, તે વખતે કરાવી શકતા હતા ને. હવે જાગ્યા ને તરત જ કો આ કરો તો એ લોકોને બી થોડો ટાઈમ તો આપવો જોઈએ.
બિલકુલ, નિશ્ચિત રૂપે, કારણ કે નિયમો તાત્કાલિક ધોરણે જે રીતે પાલન કરાવવાની જે ફરજ પાડવામાં આવી છે એની સામે ક્યાંક જે પ્રકારની સ્થિતિ છે એ ક્યાંક આ પ્રકારની સ્થિતિ કે જેમાં વાલીઓ અત્યારે ક્યાંક દુઃખી થઈ રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો રાજ્યમાં સ્કૂલ વાન ચાલકો હડતાલ પર છે. આ હડતાલ